હવે અહીંયા થોડુંક તીખું ખાવાનું ચાલુ કરી દીધું.
કર્યું.
જરા જરા તીખું હોય ને, મસાલેદાર હોય ને, એ એમ કહે કે મજા આવે.
શું કવાય? શું કવાય?
વાહ, હવે સીવું કરશે, હવે સીવું પીયું ને કરશે. ભાઈ ભાઈ, આમ કરવું, હાલ કર લે.
હા,
કર લે. એને આજ પ્રસાદી બહુ ભાવી હો. એને આજ પ્રસાદી બહુ ભાવી કહું. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. જો અમારે સવાર સવારમાં મેં તો મારું કામ ચાલુ કરી દીધું હતું, ખેતરમાં વયો ગયો હતો, થોડુંક ખડ વાઢ્યું, હજી થોડુંક ખડ ને ગદપ કાઢવા જવાની છે. કપડું નતું એ કઈ, માને કીધું કે એકાદું અંદર પડ્યું હોય ને મોટું કપડું તો કાઢી દે. એક કપડું હતું ને એ એમાં જો હું હમણાં ખડ ભરી આવ્યો. હવે ગદપને વાઢવા જાવી તો અમારે જા પ્રિયલ.
મારે અહીં બેઠું, મારે અહીં બેઠું.
પ્રિયલ.
બીજી વાત ખોટી, આમ બોલાવે.
હિંચકામાં બેહાડો.
આમ બોલાવે પપ્પા.
પછી તો એમ કે કે પપ્પા મને હિંચકાવે.
હા.
પપ્પા બેહાડે.
મેં કીધું હાલ બેહાડું, તો કે નહીં, પપ્પા જ બેહાડે નહીં. હા, પછી તો એમ કે લે.
એક ગઈ એમ કરવાનું નહીં પીયું, એક ગઈ. હવે તો અહીં હિંચકા ખાજે, જવા તો દેહે નહીં મને.
10 વાળા કરીને ઉતરી જાય ને. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય?
હિંચકા તો નાખતી જાય ને.
હાલ એ ગો.
અમારે એ કામ બંધ ન રહેવું જોઈએ, નકર ઉપડી જાય પાછું.
એ ઘડીક ઓલા રાજ ના આવ્યા હતા, શિવ બે બારોબાર રમી આવ્યું, પછી હવે અહીંયા આવી ગઈ. ઈ ઓલી બાજુ ખેતરમાં આટો મારો હોય ને મમ્મી લઈ ગયા ને હું ઘરમાં કચરો કાઢતી હતી. તો હવે પ્રિયાના પપ્પા કે આપણે વિડીયો ચાલુ કરી દે, થોડુંક લેટ થઈ ગયું તો વાંધો નહીં. કપડાં તો આજ
એક ગઈ એમ, એક ગઈ.
ફૂલ એમ કે ફૂલ ઈ.
ફૂલ ફૂલ કરું પેલા જય શ્રી કૃષ્ણ કરતી ચાલ તું ભેગું.
જય શ્રી કૃષ્ણ, કેમ છો
એક ગઈ. હા, તો પછી કર, ચાલ વાંધો નહીં, હિંચકા ખા.
કે પ્રિયલ કેવું મીઠું મીઠું બોલે કે કેમ છો બધાય મજામાં, અસલ બોલે ને હે? હા, નાસ્તો કર્યો નાસ્તામાં કઢી બટકા ને ખાઈ લીધા અમે.
ફૂલ.
પ્રિયલે ન ખાધા, એને નતા ખાવા.
જો શિવ માંથી રમીને હમણાં આવશે, પછી તું ને બે વારો વારો કરજો હિંચકામાં.
ઓલી રંજુબેન ની ઓલી મોકલાવી છે ને આપડે ખજૂર ની ઢેફલી, છેલ્લી એક હતી, પ્રિયલ ને દીધી, બેગ બટકા ભર્યા કે હવે નથી ખાવી. આમાં પ્રિયલ ઓછી
એ ઓલા ખાતી હતી, એને પાત્રા હતા ને એ એને બહુ ભાવ્યા હતા.
પાત્રા ને ઓલી ભાખર વળી.
હવે અહીંયા થોડુંક તીખું ખાવાનું ચાલુ કરી દીધું.
જરા જરા તીખું હોય, મસાલેદાર હોય ને, એ એમ કહે કે મજા આવે.
એવું
હજી શાક ને એવું નથી ખાતી, પણ હવે ધીમે ધીમે ચાલુ કરી દે. ટૂંકમાં એકલી એ ચાલુ કરી દીધું.
હા, છેલ્લી ઢેફલી હતી.
ધરાર આપણે કરાવવું નથી પડ્યું.
હા.
હા, ખાવાનું છે એની પાસે એ બિસ્કિટ. એમ કે હું ખાવા આવી.
પ્રિયલ, પ્રિયલ, તો ધૂળવે રમવા આવી કે ખાવા આવી? બિસ્કિટ ખાવા આવી?
પાપા.
એ પાછી પાણે હરખે હરખી બેઠી. મેં ઓલું કાળું પાટિયું હોય ને સાફ કરી દીધું. હું ન્યા બે તો ન્યા નહીં તો સીવું જવા. એ તું તો ખડ કાઢતી હતી લે.
How are you? શું કવાય? શું કવાય? બોય.
લે પૂછે એને શું કરવા આવી?
બોલ બોલ કે તું એ બિસ્કિટ લઈને આવી હતી, એ બિસ્કિટ લઈને આવી. તાર જોવા પડ્યું ખિસકોલા ઉપાડી જાય, લઈ આવ. બા બા થોડા થોડા નથી કરવી, રીંગણી છોડવા તમે પૂરા કરી દે હો.
રીંગણે છોડવા બે છે એ નહીં રાવા દે.
અહીંયા આવતી રહ્યો, આય આય આવતી રહ્યો, આવતી રહ્યો.
ભાગ્યા થોડી ભાગ્યા ભાઈ તું.
ઈ તને દેવા લઈ આવો, લેવા જાતી હતી. અહીંયા આવતી રે.
ઈ તને દે, ઈ એના તો એનું ઘેર પડ્યું છે.
ઈ પડ્યું ઘરે હજી
એનું તારું એક ને કે એનું બે હતા.
તો પ્રિયલ પપ્પા ખડ કાઢે. તું આ ખડ કાઢવા લાગતી હતી ને નાની ને, હે? અહીંયા આવતી રહ્યો. હાલો બા, થોડા દોડી ન કરાય.
ત્યાં ધૂળ છે, ત્યાં નહીં બેસતી.
જા આ ઓલું પાથરી દીધું ને ત્યાં બેસવાનું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલી ને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો તાણામાં આ છોકરીઓ અહીંયા આવી હતી, હું અહીંયા આવીશ એની પાસે ઊભા છે, હું ઊભી ને એ થોડીક વાર ખડ અહીં જોઈએ તો ખડમાં છે હજી ભીનું, તે લેવાય એમ નથી. તે આ સીવું કરતી હતી, ખડ કાઢતી હતી,
ખડ કાઢવા લાગે. પછી કે નાની આવતા રહ્યા કે નાની તમે કીમણા જાવ એમ કેતી હતી નઈ.
તો એ બે બિસ્કીટ લઈને આવી હોય. હવે બિસ્કીટ ખાય.
એને વાહ વાહ આવવું જ જોઈએ. અને દાદી હોય ત્યાં જ આવવું જોઈએ નઈ. ઘડીક વાર હિંચકા ખાધા.
તમારે હોય ને તો આવું જોઈએ.
હા, આવવું જોઈએ,
એને આવું જોઈએ.
બે ને આવવું જોઈએ.
અમે વા રાજની ઘરે ગયા ને તે પ્રિયલ ઓલા રાજના મમ્મી શું કેતા હતા? શું કેતા હતા? એમ કે પ્રિયલ ગમે એ વસ્તુ લઈ ગઈ તો કે રાજ લઈ ગયો. પછી આ કેતી હતી બધાયમાં એ કે રાજ લઈ ગયો, કે આ પછી એમ કેતી હતી ઓલી રાજના મમ્મી. હો
એ શું તમે બે એમ કેતી હતી?
હા, આ કેતી સીવું છે ને રાજના મમ્મી ને કેતી હતી ઈ કે પ્રિયલ કે જી ગમે એ વસ્તુ લઈ જાય ને તો એમ કે કે રાજ લઈ ગયો.
લે અટાણ મેં રાજ ભેગી રમવા તા ગયું હતું બાયણે.
હા,
રમી આવીએ તે ખરી રાજ ભેગી.
એમ કે તો એમ કે દુઈ દઈ ગયો.
હાલો હવે અહીં રમજો.
હા,
દઈ.
બધું રાજ લઈ ગયું.
એવા જ કરતી હોય ને.
બહારનું બધું કામકાજ પતાવી ને અટાણે 12 વાગ્યા, તો હવે આવી ગયા આપણે રૂમ પર. એ આવી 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 પીયું આવી, જો તો ખરી કેળું ખાઈ લે.
પિન નાખી દીધી, નીકળી ગઈ.
પીયું કેળું ખાઈ લે.
હા, બતાવ, આમ બતાવ,
જો એ પ્રિયલ, હા ચાલો ચાલો, એની પિન માથામાં નાખી હતી ને નીકળી ગઈ.
નીકળી ગઈ.
ને અમારે શિવ જો વાં બેહી ને કેળું ખાતી જાય ને અહીંયા છે ને ચુંદડી છે ને દક્ષાની, એની સાડી વાયરી,
ગમે રાતી પીરી એમ ભાભીની.
એ પાછી એક જ સાડી એક જ ચુંદડી લઈ. શિવ ઊંચો હાથ તો કરી દે અહીંયાથી, ઊંચો હાથ તો કરી દે.
ઓલી પોચી પોચી હોય એને મજા આવે.
એને મમ્મી એ નવી દીધી ને ઓઢણી તો કે મારે ઈ નહીં, મારે ઓલી મામીની જ જોઈએ છે.
એને એ
પહેલેથી જ એવા જ છે, જે મારી ઓઢણી હોય ને ભલે ને એક પેલા ઓલી ખબર ગંધા
ઓલી 5 કલર ની હતી.
ઈ જોતી હતી. તો અટાણે હે ને જ્યાં ઓલી આપણે તલવારી ને ઘઉંના જાડા ઢેફલી બનાવીને
બધુંય ભેગું હાલે. અમારે જ્યાં રસોઈ ભેગી હાલે ને ઓલી આપણે તલવારી ઢેફલી છે ને એ બનાવવાની હતી, એ ભેગું હાલે.
બનાવવાની છે.
અડદિયા પૂરા થઈ ગયા, મને બહુ સાંભળે.
એટલે આ બનાવું એટલે
વિરમને
અટાણે હવે જો એક બાજુ આપણે ગાયને જાજો ટાઈમ થઈ ગયો.
ગાય
હા, એટલે હવે ઘી છે ને જાજુ ના, એટલે પાછી ગાય વ્યાય ત્યાં સુધી ઘી રાખવું પડે ને.
પછી સેતા ખરી ત્રણ ચાર ડબરા ભર્યા, કેટલી ભરી
હે, પણ એટલું ઘી આપણે વચ્ચે આ ગાય
હે,
એક વાર
પાછી વ્યાય ત્યાં સુધી ગેપ આવે ત્યાં સુધી સાચવવું પડે ને, નકર ખાઈએ હું.
પણ એ હાસવવું પડે. પછી આપણે વેસાતું લઈએ એ કોઈને ભાવે નહીં.
ગમે ને
એ ઘીના અડદિયા ભાવતા નથી.
અડદિયા કાં કહેવાયમાં ન ભાવે. બે ચાર દી ખીચડી નાખીએ તો એ કે 15 દી થાય તો એમ થાય કે નથી ભાવતું, હવે વાહી થઈ ગયું.
આપણું ઘી હોય ને
એવા હાટો થઈ ને પાછા આપણે અડદિયા નતા બનાવ્યા. અડદિયાના બદલામાં માએ જો પછી કે તલની ઢેફલી બનાવી દે પાછી.
ભૂકો કરી નાખો મિક્સરમાં.
અને ઘી તો આપણે છે ને હાસવીશું પાછી વ્યાહે ત્યાં સુધી. હવે 3 મહિના દૂધ લેવાનું છે.
મારે આરે બનાવવાના છે તો અહીંયા તમે આવજો.
હા, તો એ જ હું કહું ને.
હા, એ વાત સાચી.
આરે બનાવવાના છે તો અહીંયા
હા, તો આવશું અહીંયા અડદિયા ખાવા. હું તો અડદિયા ખાવા પૂગી જાઉં
પૂગી જાજો. નાખીએ બે ફેરા, ખાલી અહીંયા નહીં, આ ફેરા નાખ.
પ્રિયલના પપ્પાને અડદિયા વધુ ભાવે ને એટલે
ને. બાકી જો આપણે હે ને આ એક કાલે આપણે ગયા હતા ને સેલમાં, એટલે આ એક ચકલીનું ઘર લીધું, પણ આ સેલમાંથી નથી લીધું.
તેલમાં નતું આપણે.
આ છે ને આપણે રસ્તામાં આવતા આવતા ત્યાં વેચવા આવ્યા હતા ને, તે અહીંયાથી લીધું. આપણે છે તો ખરી એક જો ઓલું બોક્સનું બનાવ્યું એ પ્રિયલની કેકનું.
પ્રિયલના કેકનું બનાવ્યું એમાં ચકલી આવે ને વહી જાય તો ઈ.
તો આ છે ને આપણે પ્લાયનું છે, લાકડાની પ્લાય હોય ને એનું બનાવ્યું. માથે જો આ
હરી ઘાસ.
લીલું ઘાસ ચોંટાડેલું.
સાચી નથી, ખોટી એમ થાય કે સાચી છે. આગળથી જોઈ તેમ થાય કે સાચી છે, પણ આ ખોટું છે. બે રૂમ વાળું છે જો.
હમણાં ખીલી ગોતી
બે છે.
અંદર છે ને વચ્ચે એક નાનકડી દિવાલ છે ને ઉપર પાછી એમાં જવાની જગ્યા છે ચકલીને બે બાજુ.
જગ્યા છે. એ છે ને ખોડવું તો અહીંયા પણ હે ને જો આવી ગયું.
જો આવી ગયું જો.
જો આવી જો
એ ખોડવું તું જ, પણ છે ને આ ખીલી ગોતવી મોટી, આમાં હરખી જોઈએ ને ઠાવકી ખીલી ગોતી પછી ટાંગી દે હું તો મસ્ત મજાનું છે ચકલીનું ઘર લઈ આવ્યા. આવી ગયું બે ચકલી લઈ ગયું.
આવી ગઈ. એ તો બધાને કેળો ખવડાવે, દાદીને ને
અહીંયા તલ ખાય છે જો, એમાંથી તલ દીધા ને તો ઈ ખાય.
હોય.
હવે ઢેફલી ના નથી ખાતી, તલ ખાય છે તલ ખા.
હવે છે ને આપણે બપોરા કરી લઈએ ને પછી આ ચકલીનું ઘર નવું અહીંયા આપણે આગળ ખીલી ખોડી હરખી ને હરખું રહીને એ રીતના આમ ટીંગાડ દે હું, એ ચકલીની મજા આવી જાય, એના બચાવની મજા આવી જાય.
પછી હમ હમ એટલે હમ
ને પછી પી ઊંચી થઈને બચાવને જોહે નહીં, પછી કહે કે હાય હાય હું તને મામ આપું, હાથમાં ખવડાવશે પીયું.
<laughs>
કેમ કરીશ અને કેમ બોલાવીશ, હાલ હાલ કે.
રોટલી ખાવા આવશે નહીં, રોટલી
હા જો એમ એ અમાર પ્રિયલ છે ને, કબૂતર આવે, બગલું આવે, મોરલો આવે તો એની વાહે દોડે ને પાછા એ ભાગી જાય ને તો એમ કહે કે હાલ હાલ કે હું તને મામ આપું હાથમાં.
બધાય થોડી એમ થોડી હાથમાં આવે, એમ પકડવા જાય કે હાલ હાલ હાલ, એ આવતી નથી. ઓલી કહે કે હું ખવડાવી અહીં.
તુંય ખવડાવીશ ને શિવ? હા તુંય ખવડાવજો આવે એટલે.
તલ શેકવાનું.
હા હવે તમે તલ મિક્સરમાં કરી લ્યો ને હું આ પીયું છે ને અંદર લઈ જાઉં, નકર એ આગળ રાડો રાડ થાય.
હાલો
એને મિક્સર કરવું હોય ને એ ના પાડે કે નથી કરવું.
બાયણું કરી લઈએ બંધ.
પીયું કરવું ચાલુ.
બાયણું બંધ ફટાફટ થઈ ગયું.
ઉભા રહેજો, પૂછવાનું ચાલુ.
હા,
અમારે બે ઢીંગલીઓ જો એક જ હરખી તૈયાર થઈ ગઈ ને હવે પીયું છે ને એ શિવુને દોસ્તા દોસ્તાર કરી આગળ જોજે.
હા વાહ. હા, પ્રિયલને થોડુંક મોટું થાય છે ફ્રોક, પણ એને એવું જ પહેરવું હતું તો એવું પહેરાયું.
હા દોસ્તા દોસ્તા, હાલો કર દે દોસ્તા દોસ્તાર કર દે. શિવ તું કર દે, તું પિયુન કર દે દોસ્તાર દોસ્તાર. મમરા પછી ખાજો. હાલો દોસ્તાર દોસ્તાર કરી લ્યો. એ કર્યું, વાવ. પછી પછી આમ એમ કર દે. એ કીધું જો જો, વાહ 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 વાહ.
એટલે એ હેઠી બેસી ગઈ બોલ.
ઊભી થઈ જા તું.
હવે ગાલમાં કર લે, હવે ગાલમાં કર લે, હવે ગાલમાં કર લે, એમ કર લે.
વાલા વાલા કર, વાલા વાલા.
જો ભાઈ ભાઈ હવે બીજા ગાલમાં. વાહ હવે શિવું કરશે, હવે શિવું પીયું ને કરશે. ભાઈ ભાઈ અરે વાહ વાહ વાહ, જીતી ગઈ.
હાલો તો જો અમારે અટાણે છે ને 6:30 વાગી ગયા ને અમારે પ્રિયલ તૈયાર થઈ ગઈ. હમણાં પ્રિયલ કેમ બતાવતી હતી વાવા ચોટી ક્યાં?
એ કઈ ની દાદીને એમ કહે કે હું તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગઈ.
પ્રિયલ સીધ જાવું
થઈ ગઈ.
ગામમાં. તો અમારે છે ને આજે અત્યારે તૈયાર થઈ ને બધા પીરની પ્રસાદી, એટલે અમારે પ્રસાદી લેવા જવાનું છે. તો જો અત્યારે તૈયાર થઈ ગયા ને અમારે પ્રિયલ જો પ્રિયલ તો આ ફ્રોક પહેરી લીધું, ભેગું અમારે શિવ એ ફ્રોક પહેર્યું.
પ્રસાદી લેવા જવાનું, પ્રસાદ હું જે કરી ને પ્રસાદ લેવા જવાનું.
આજ મેચિંગ મેચિંગ ને એક સરખા થઈ ગયા નહીં.
સેમ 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 કે તો
એમાંય પાછી આ શિવને બે ચોટી વાળતા હતા ને તે લાંબા લાંબા વાળ છે ને તે કિરણ પ્રિયલને પૂછ્યું, એ કે તારે આના જેવા લાંબા વાળ કરવા તો એ કે શિવના થોડાક કાપીને તને ચોટાડ દઉં. તો કે હા એ કે
પીયું, જો આ શિવુના વાળ છે એ થોડાક કાપીને તને અહીં ચોટીમાં અહીં લગાડ દઉં પાછળ, અહીં સુધી કર દઉં, તાર વાળ અહીં સુધી કર દઉં.
તારે લાંબા કરવા વાળ. શિવન તૈયાર થઈ 7 વાગે આપણે જવાનું છે. તે હજી અડધી કલાકની વાર છે એટલે બધા તૈયાર થઈ જાય પછી જઈએ. માં તો તૈયાર થઈને બેસી ગયા છે.
હા, હું ત્યાં તૈયાર થઈને બેસી ગઈ. પ્રસાદી છે ત્યાં મહાદેવનું મંદિર છે, શંકર ભગવાનનું ને રામાપીરનું છે. તે રામાપીરની પ્રસાદી છે ને શંકર ભગવાનનું મંદિર છે. તો આપણે બે મંદિરે પ્રસાદી લઈ આવીએ ને લાભ લઈ આવીએ પ્રસાદીનો.
આ તો ઘર આંગણે કહેવાય ને આપણે રામાપીરની પ્રસાદી.
હા,
બાકી તો જો અમારે જવામાં એટલા જણા છે, જીત ને દક્ષા બે ઘરે રહે. આ મમ્મીને લઈ જાવી આપણે
નથી લઈ જતી.
નથી લઈ જાવી, ના પાડે. તો હવે જો આપણે 6:45 વાગ્યા ને બરોબર આવતા રહ્યા. 6:30 વાગે અંદર બધા તૈયાર થતા હતા. હવે તૈયાર થઈ ગયા, બધા બહાર આવી ગયા. અમે બધા રેડી થઈ ગયા, દક્ષા રેડી નથી થઈ. તમને બધાને એમ થતું હોય કે દક્ષા કા નથી આવતી.
એ બહુ
એને લઈને જ જતા એટલે.
નથી લઈ જતા ને એટલે હું રિહાણી તો હું નથી આવું.
આ તો જો મોઢું સાફ કરે.
આ પિયુને હમણાં પૂછ્યું તો નથી કેતી, એ કે નથી લઈ જાવી,
નથી લઈ જાય.
એ
જો હું
મમ્મી નથી લઈ જાવી.
તાર મમ્મીને લઈ જાવા, તાર મમ્મીને લઈ જાવા કે નથી લઈ જવા?
રિહાઈ ગઈ હવે, હું રિહાઈ ગઈ,
લઈ જાવા.
હું રિહાઈ ગઈ, નથી લઈ.
એ ત્રિહાણા બગાડ હવે બગાડ.
તું ના પાડતી હતી ને મને, હવે મારે નથી આવું. તો એમાં એવું છે કે હે ને મોરબ જેવું છે ને તે વટાણે ઠંડી જેવું છે ને સાંજે હે તે હવે અત્યારે નથી જવું. તો એમ બધા જતા આવો તે હમણાં થોડીક વારમાં દર્શન કરી થોડીક વાર બેહી પ્રસાદી લઈને હમણાં આવતા રહો.
હા જે જે કર લે, હા કર લે જે જે. હા એમ કરીને માથે ચડાવ લેવાનું.
હાલશે અહીંયા.
હા એમ બસ ત્યાંથી જે જે કર લે.
હા, ટિંગ કરવું હાલ કર લે. કર લે. કેમ કર્યું? કર લે પાછું. વાહ.
હાલો તો જો 8:30 8:45 વાગ્યા ને આપણે રામાપીરના મંદિરે દર્શન કરી લીધા, શંકર ભગવાનના મંદિરે દર્શન કરી લીધા. શિવ ને પીયું તો આવીને મજા આવી ગઈ નહીં? શિવ આવીને ગીત વાગતું હતું એટલે ડિસ્કો કરવાની જમાવટ થઈ ગઈ ને. પછી પીયું જે જે કરી લીધું ને એને ભાત બહુ ભાવે. ઘરેથી આપડે આવ્યા ત્યારે કેતી હતી, ખબર? મજા આવી ગઈ પ્રિયલ? જો પછી પાછો ડાન્સ કરવો હો ને. બધા કેમ કરતા હતા એમ કરવાનું. અમારે જા આવી ગયા પ્રતાપની બેન ને જો આપડે પ્રસાદીમાં ભાત, દાળ, બુંદી, ગાંઠિયા. અમારે પ્રિયલ ને ભાત જ ભાવે. દાળ ને પીજે હો ને. બધાને બોલાવો કે હાલો પ્રસાદી લેવા, કે હાલો હાલો.
પાછા ખાવા હોય તો લઈ આવી દયો. જો આ કોણ આવ્યું? આય કોણ આવ્યું? આય આય બાજુમાં આય. પ્રિયલ આય. કોણ આવ્યું? પ્રતાપ. પ્રતાપ આવ્યો. એવો એવો કર દે રામા પીરની જય. શિવ તું તો કર જય. કર દે જય કર દે. મેં તો જો પ્રસાદી લઈ લીધી. અમારે પ્રિયલ ને હજી હાલે. પ્રિયલ જ મારી હારો હાર ખાવા તો લઈ ગઈ પણ ભેગી હજી ખાઈ નહીં. એને આજ પ્રસાદી બહુ ભાવી. એને આજ પ્રસાદી બહુ ભાવી કહું. જે એમ કરી દેવાનું, કરતું જવાનું જે, પછી પ્રસાદી લેતું જવાનું. શિવું ને બે હારો હારો જો મજા આવી ગઈ શિવું. હા ઓ હોય.